નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા જે પણ ઉમેદવારો છે તેમની એલઆરડી લેખિત એક્ઝામની ડેટ ફાઇનલ આવી ગઈ છે. તો જાણો આપણે શું છે આજે જોઈ. લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા પંદર છ બે હજાર પચીસ સંભવિતના રોજ યોજવામાં આવનાર છે. વધુ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જોઈ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. ચાલો આપણે બીજું જોઈએ. એલઆરડી એલઆરડીનો સિલેબસ શું છે તે જોઈ. તો કે પાર્ટ વન હશે, જેમાં એંસી માર્ક અને એંસી એમસીક્યુ હશે. ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઈડ સ્ટાન્ડર્ડ, એટલે કે ચાલીસ ટકા મિનિમમ પાસ થવા માટે લાવવા પડશે. નેગેટિવ માર્કિંગ કેટલું છે? તો કે ઝીરો પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન હશે. તો તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલો ટોપિક છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, જે ત્રીસ માર્કનું છે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જે ત્રીસ માર્કનું છે. પછી કોમ્પ્રેહેન્સિવ ઇન ગુજરાતી લેંગ્વેજ વીસ માર્કનું છે. ટોટલ એંસી માર્કનું છે, એટલે એમાં ચાલીસ ટકા એટલે બત્રીસ માર્ક ફરજિયાત લેવા પડશે પાર્ટ એમાં. ત્યાર પછી આપણે પાર્ટ બી જોઈ. પાર્ટ બી એકસો વીસ માર્ક, એકસો વીસ એમસીક્યુ હશે. ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાય માટે લેવા પડશે અને એમાં પણ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે, એટલે ઈ ઓપ્શન છે. તો એમાં જોઈએ આપણે તો સૌથી પહેલાં બંધારણ, the constitution of India, ત્રીસ માર્કનું હશે. ત્યાર પછી current affair, science and technology અને જનરલ નોલેજ ચાલીસ માર્કનું હશે. ત્યાર પછી હિસ્ટ્રી, કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી ઓફ ગુજરાત અને ભારત બંનેની, જે પચાસ માર્કનું હશે. કુલ એકસો ને વીસ માર્ક હશે, જેમાં ચાલીસ ટકા એટલે અડતાલીસ માર્ક ફરજિયાત લાવવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક કેડરની એલઆરડીની લેખિત પરીક્ષા પંદર જે પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. તો વધુ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર આપેલી છે, ત્યાંથી જોઈ લેવા વિનંતી.